સુરત શહેરના વેસુ વિસ્તારમાં 16 વર્ષની છોકરીએ આત્મહત્યા કરી. 2 મહિના પહેલા છોકરી ભાગી ગઈ હતી. આશીષ પરમાર સાથે એણે લગ્ન કર્યા હતા. પતિ પત્ની વચ્ચે ઝઘડો થતો હતો, જેને લઈને છોકરીનો ભાઈ છોકરીને પોતાના ગામ તેડી ગયો હતો. એના પછી પતિ આશીષ ગાંવ જઈને છોકરીને તેડીને લાવ્યો હતો. એના હજુ 8 દિવસ થયા હતા અને છોકરીએ આત્મહત્યા કરી લીધી હતી.
મારું નામ ભુરિયા વિનોદભાઈ રસુલભાઈ. હું જાતે એના કાકાનો છોકરો થાઉં છું.
શું નામ છે છોકરીઓનું? શું ઘટના બની?
છોકરીનું નામ નૈના નૈના પરમાર. 2.5 મહિના પહેલા એ અહીં આપણે જ્યાં નવસારી મજૂરી કરતી હતી ને, તો ત્યાંથી ભાગી ગઈ છે. પછી ત્યાંથી 2-3 મહિના પછી ઝઘડાઈને પાછી આવીને તો એવું કીધું કે મતલબ એના ભાઈને મળી હતી, તો કીધું કે મને મારો ઘરવાળો બહુ ત્રાસ આપે છે, એટલે તમે કઈ નહીં કહો તો હું પછી મરી જઈશ એમ. પછી આ 2-3 દિવસ થયા, એના 2-3 દિવસમાં એને ગળે ફાંસો ખાઈ લીધો. હવે ગળે ફાંસો કેવી રીતે ખાધો કે એ ભાઈએ એના ઘરવાળે મારી દીધો કે એ અમને કઈ ખબર નથી.
અને ઘરવાળાનું નામ શું ને ક્યાં રહે છે?
એના ઘરવાળાનું નામ આશિક પરમાર છે અને એ અહીંયા ઈચ્છાનાથ મહાદેવ મંદિર રહેતો, અહીં રહેતો.
શું કામ કરે છે?
એ આપણે છૂટક મજૂરી જ કરે છે.
કેટલા ટાઈમ પહેલા ભાગી હતી ને લગ્ન કર્યું એ તમને બધાને ખબર હતી?
લગ્ન નથી કર્યા, 2.5-3 મહિના પહેલા ભાગી ગઈ હતી અને ઉંમર 14 વર્ષની છે.
શું લાગે છે તમને, આ શું હશે આમ?
અમને હવે એ એના ઘરવાળા અહીંયા મૂકીને જતા રહ્યા, ગળો ફાંસો ખાધેલી મૂકેલી, એટલે અમને મતલબ હત્યાની જ શંકા થાય છે.